વાહન ચોરીના ગુનામાં શંકાસ્પદ તરીકે ક્રાઈમ બ્રાન્ચમાં પૂછપરછ માટે લવાયો હતો. દરમિયાન 29 વર્ષીય યુવકને છાતીમાં દુખાવો સાથે ખેંચ આવતા તેને સારવાર માટે જમનાબાઈ સયાજી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જેમાં યુવકનું મોત નીપજ્યું હતું. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ પોલીસ દ્વારા યુવકના મોતને કસ્ટોડિયલ ડેથ ગણીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. શહેરના તરસાલી રિંગ રોડ પર આવેલા હરિનગર ખાતે રહેતા યજ્ઞેશ રાજેન્દ્ર ચૌધરી પ્રાઇવેટ નોકરી કરતો હતો. મંગળવાર રાત્રિના 11 વાગ્યાની આસપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ યજ્ઞેશ ચૌધરીને ચોરી કરેલ બાઇક બાબતે પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ લાવી હતી, જ્યાં પૂછપરછ દરમિયાન અચાનક જ યુવકને છાતીમાં દુખાવો પડ્યો હતો અને ખેંચ આવી જતા તેની તબિયત લથડી હતી, જેથી પોલીસ કર્મચારીઓ દ્વારા યુવકને તાત્કાલિક સારવાર માટે સરકારી ગાડીમાં જમનાબાઈ હોસ્પિટલમાં ખસેડાયો હતો. જમનાબાઈ હોસ્પિટલમાંથી વધુ સારવાર માટે ક્રાઇમ બ્રાન્ચ કર્મીઓ દ્વારા તેને સયાજી હોસ્પિટલમાં લઈ જવાયો હતો. સયાજી હોસ્પિટલમાં હાજર તબીબોએ યજ્ઞેશનું જરૂરી ટ્રીટમેન્ટ આપી ઇસીજી ચેક કરતા તે દરમિયાન રાત્રિના સમયે તેને મૃત જાહેર કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર બનાવની જાણ યજ્ઞેશના પરિવારને પણ કરવામાં આવી હતી. પુત્રની આ રીતે મોત થયાના સમાચાર સાંભળી પરિવાર પણ સ્તબ્ધ થઈ ગયો હતો. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ યજ્ઞેશને ચોરીની બાઇકની પૂછતાછ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યો હતો અને બાદમાં તેનું મોત નીપજ્યું હતું. જોકે યજ્ઞેશના મૃતદેહના સયાજી હોસ્પિટલમાં કોલ્ડ સ્ટોરેજમાં મૂકવામાં આવ્યો હતો, જ્યાં તેની પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. 29 વર્ષીય યજ્ઞેશનું મોત કયા કારણોસર નીપજ્યું હતું તે માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ વધુ સ્પષ્ટ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.